डरो मत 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 शहर अहमदाबाद में आकर कांग्रेस के राष्ट्रीय नेता राहुल गांधी बोल गए डरो मत डराओ मत लेकिन गुजरात कांग्रेस किससे डर रही है थोड़े दिन पहले बीजेपी कार्यकर्ताओं ने कांग्रेस ऑफिस पर आकर देखाव किए थे उसमें कांग्रेस और बीजेपी कार्यकरों के बीच में पत्थर मारा हुआ था ये पत्थर मारे में पुलिस केस में क्या सेटिंग हुआ ये सब अखबारों में आ जाया हुआ है कांग्रेस के कार्यकर ने एक वीडियो वायरल किया है वो आगे सुनिए उनका कहना है कांग्रेस के लिए गोली खाने भी तैयार जय हिंद साथियों ये तारीख ने जे कांग्रेस कार्यालय पर पत्थर मारो जो तो અને આજે નવ દિવસ નવ તારીખ થઈ છે સાત આઠ દિવસ થઈ ગયા છે એટલે કોંગ્રેસના કાર્યકર્તા તરીકે આજે પાંચ જણ જે કોંગ્રેસના કાર્યકર્તા છે સૈનિક છે એ જેલમાં છે અને મારા જેવા એકવીસ કાર્યકર્તા હજુ બહાર છુપાતા છુપાતા ફરી રહ્યા છે આજે સાત આઠ દિવસ થયા એ વાતને

પ્રદેશ કાર્યાલય થી એક સિંગલ ફોન કોઈ નેતાનો કે પ્રમુખનો નથી આવ્યો એ પછી અમદાવાદ શહેરના પ્રમુખ હોય કે ગુજરાત પ્રદેશના પ્રમુખ હોય કોઈ નેતાનો ફોન નથી આવ્યો કોઈ પ્રમુખનો ફોન નથી આવ્યો અને કોઈએ અમારી અમારી નોંધ નથી લીધી કે અમારી ખબર અંતર નથી લીધી મારી કે મારા પરિવારની એવા એકવીસે એકવીસ જણાની આ તકલીફ છે જે અમે એકવીસ જણા ભાગતા ફરી રહ્યા છીએ મારી પર હમણે ફોન આવ્યા છે બીજી તારીખથી પેલ્લો ફોન સાંભળી લેજો હું કોઈનો પક્ષ લેતો નથી એક પાર્ટીમાંથી જે માણસાઈ રીતે જે પહેલા કોંગ્રેસમાં હતા ધર્મેન્દ્રભાઈ પટેલ ધમભાઈ પટેલ એમનો ફોન મારી પર આવ્યો હતો પછી બીજા પ્રમુખનો મારા ઇન્દ્રપુરી વોર્ડના પ્રમુખનો અને બીજા જયેશભાઈ મુંધવાનો ફોન જે જશોદા ના રહેવાસી છે જસોદા વોર્ડ ના રહેવાસી છે જયેશ મુંધવા જયેશભાઈ મુંધવા જયેશભાઈ કરશનભાઈ મુંધવા એમને મારી કેર લીધી છે મારા પરિવારની કેર લીધી છે ને વારંવાર મને ફોન કરી રહ્યા છે આ કહેવાનું કારણ એ કે અમદાવાદ શહેરમાંથી એક પણ ફોન નથી આવ્યો તમારા એક મેસેજથી WhatsApp મેસેજથી એક ફોનથી અમે બધા કાર્યક્રમમાં આવતા હોય આંદોલનમાં આવતા હોય ધરણા પ્રદર્શનમાં આવતા હોય વિરોધ કરવા આવતા હોય તો તમારી પણ એક ફરજ આવે છે તમારી નૈતિક જીમ્મેદારી બને છે કે અમારા હાલ ચાલ પૂછવાની અમારી ખબર લેવાની મારા પરિવારની ખબર લેવાની અમે કોંગ્રેસના કાર્યકર્તા છીએ ભળવા નથી ડબલિયા નથી બરાબર બીજાના જેવા એટલે મારી આ મારા વિડીયો શેર કરવાનું કારણ આ છે ને વિડીયોને વધુ ને વધુ શેર કરજો નાનામાં નાના કાર્યકર્તા સુધી પહોંચે અને નાનામાં નાના કાર્યકર્તાની કાળજી લેવાય એની નોંધ લેવાય કાર્યકર્તાઓની અવગણા વારંવાર થાય છે અને વારંવાર મેં વિડીયો વાયરલ કર્યા છે આજે મારો આ જયારે દુઃખ જયારે દુઃખ ખોટું લાગ્યું ને ત્યારે આ વિડીયો વાયરલ કરવો પડ્યો કે કોઈ પણ ફોન હજુ પણ કોઈ ફોન નથી આવ્યો ને અમે અમારી તાકાત ઉપર લડી રહ્યા છીએ અને ડરતા નથી જો ડરવાની વાત નથી પણ છે કે કોણ અમારી જોડે છે અત્યારે અમારી જોડે કોણ અમે જેના એક ઇશારે એક ફોન ઉપર પ્રદેશ કાર્યાલય કે શહેર સમિતિ જતા રહેતા હોય એના એક મેસેજ અમે પ્રોગ્રામમાં જતા રહેતા હોય અમને બોલાવો પણ ના પડતા હોય અમે મેસેજ દ્વારા પ્રોગ્રામોમાં પહોંચી જતા હોય તો આજે અમારી જવાબદારી કોણ લેશે અમારો રેફરન્સ કોણ બનશે નાગરિક તરીકે તરીકે કોંગ્રેસના કાર્યકર્તા આ શહેર પ્રમુખ અને પ્રદેશ પ્રમુખ અને નેતાઓને જે અમરેવાડી વિધાનસભામાં પણ નેતાઓ બની બેઠા છે એમને મારે પ્રશ્ન છે કે અમારે કોની ઉપર વિશ્વાસ કરવો આ સૌથી મોટો પ્રશ્ન છે

કોંગ્રેસના આગેવાન હતા અત્યારે કોંગ્રેસ એ પણ નિષ્ક્રિય થઈ ગયા છે આવા કારણોસર એ પણ પણ મને વારંવાર કહે છે કે ભાઈ ધ્યાન રાખજો તો પણ કોંગ્રેસ માટે અમે જીવ હાલ તૈયાર છીએ અમે કોંગ્રેસને કોંગ્રેસ પરિવાર ઉપર પથ્થરમારો કર્યો હતો ને એટલે અમે એ હુલ્લા ને પથ્થરમારો જોડાયા હતા નહી કે અમારા પોતાના મતલબ માટે કોંગ્રેસ પક્ષ માટે અમે જોડાયા હતા અમારી કોઈ પર્સનલ દુશ્મની નથી એટલે આ બધી જે મોટા નેતાઓ જે રાજનીતિઓ કરો છો ને જે અંદર અંદર એ બંધ કરી દેજો અમે ગાંડા નથી અમે ઉલ્લુ નથી અમને બધી ખબર પડે છે પણ અમે કોંગ્રેસના વફાદાર સૈનિક છીએ ભડવા નથી દલાલ નથી બરોબર અમે કોઈની દલાલી નથી કરતા અને કોંગ્રેસ અમારી માં છે બરાબર માં માટે અમે પથ્થર મારો કર્યો તો કેમ કે ઘર ઉપર કોઈ પથ્થર મારો કરે ને પરિવાર ઉપર ત્યારે પરિવારનો જ માણસ આવે અમે પરિવારના માણસીએ તમે કોઈએ અમારી ખબર અંતર લીધી કોઈએ પૂછ્યું અમને કે શું છે તમને કોઈ તકલીફ છે અમારા પરિવારને એક સિંગલ ફોન કર્યો અમને આજે અમારી આ વેદના વેદના બોલી રહી છે અમારી આ તકલીફ બોલી રહી છે આજે આજે તમે જો કોંગ્રેસના કાર્યકર્તાને નથી સાચી શકતા ને ભાઈ તો આ હોદ્દેદારી મૂકી દો આગેવાની મૂકી દો જો તમારામાં તેવડ ના હોય ને તો આગેવાની કરવાનું મૂકી દેજો અને સંગઠનની તો ખોટી વાહિયાત વાત કરતા જ નહીં બરાબર નમા લાવો તમારું કોઈ કામ નથી અને જો તમારે નમાલા વેળા કરવા હોય ને તો અમને જે માતાજી કરી દેજો અમારે એવા નમાલાઓ જોડે કોઈ કામ કરવું નથી અમારે કોની પર વિશ્વાસ કરવો આવા નમાલા ઉપર તો જરા પણ વિશ્વાસ નહીં થાય બરાબર લડવામાં તો તાકાત તમે અમારામાં પણ છે ભલે રિક્ષા ચલાવું છું રિક્ષા વેચીને પણ હું મારી જામીન કરાવી લઈશ પણ ફાટલાઓ તમારી હું પર વિશ્વાસ નથી કરવાનો એક સિંગલ ફોન નથી કરતા બરાબર અમે બહાર રખડી રહ્યા છીએ અમારા જીવના જોખમ બહાર રખડી રહ્યા છીએ લડવા તૈયાર થઈ જઈએ છીએ શહેર પ્રમુખનો ફોન નથી આવતો જાણ નથી લેતા નોંધ નથી લેતા તો તો કોઈ કામ બધા સેટિંગો પાડી લો છો પ્રમુખને ફોન કર્યો એ પ્રમુખને પણ હું સામેથી ફોનો કરું છું શું થયું શું થયું બધા બીવડાઓની વાતો કરી રહ્યા છે કોઈ સાંત્વના કે કોઈ હિંમત નથી આપી અમને खाली हिम्मत आपियों ना मा, प, तो धर्मेंद्र भाई पटेल मारा पर्सनल मानसाई हूँ, पक भाजपा गए तो मैं विरोध में नहीं बोलता हूं पर तुम सामने ले चलो ये व्यक्तित्व है ये व्यक्ति ने खबर पड़ी कांग्रेस पार्टी में एक मुश्किल है दो तरीके के घोड़े होते हैं एक रेस का घोड़ा होता है दूसरा शादी का घोड़ा होता है ये आप कभी कभी कांग्रेस पार्टी क्या करती है रेस के घोड़े को शादी में भेज दे, देती है और शादी के घोड़े को रेस में लगा देती है जो रेस का घोड़ा है जो तैयार है दौड़ने के लिए तैयार है उसको रेस में लगाना चाहिए और जो हमारे शादी के घोड़े हैं जो हैं वो तो हैं उनको हमें शादी में बारात में नचा देना चाहिए अच्छा अब मैंने डरोमत की बात करी मगर एक शिकायत भी है एक शिकायत भी है यह भी नहीं है कि कांग्रेस पार्टी गुजरात में कमियां नहीं है यह कहना पड़ेगा कहना पड़ेगा राहुल गांधी के ही अब डिक्लेयर करना चाहिए कौन रेस के घोड़े हैं और कौन शादी के घोड़े हैं देखें राहुल गांधी कितने जल्दी ये डिक्लेयर करते हैं